નમસ્કાર udhyog sahsik મિત્રો, સૌથી પહેલા તમને બધાને અભિનંદન. આપના સાથ, સહકાર અને સહયોગને કારણે આપણી ચેનલ udhyog sahsik ગયા ગુરુવારે જ મોનિટાઇઝ થઈ ગઈ છે. મોનિટાઇઝ થવા માટે એક હજાર સબસ્ક્રાઈબર હોવા જરૂરી છે અને ચાર હજાર વોચ અવર જરૂરી છે. એક હજાર સબસ્ક્રાઈબ તો આપણે ઘણા વખત પહેલા થઈ ગયા છે. આપણા અત્યારે અઢારસો ને સાઠ સબસ્ક્રાઈબર છે. ચાર હજાર ચેન વોચ અવરમાં થોડું બાકી રહેતું હતું, એ પણ ગુરુવારે પૂરા થઈ ગયા. આમ આપણી ચેનલ આપના બધાના સાથ, સહયોગ અને આશીર્વાદથી, માર્ગદર્શનથી મોનિટાઇઝ થઈ ગઈ છે. હવે આપણને યુટ્યુબ તરફથી કાયદેસર રીતે આપણને પેમેન્ટ મળી શકશે. જે કંઈ હવે આપણે કરીએ, એ અત્યાર સુધી અમે જે કંઈ કરતા એ અમારા સ્વ ખર્ચે કરતા, કોઈ જાતનું કોઈ પૈસા કે કોઈ વળતર મળતું નહોતું. હવે જે કંઈ કરવાના છીએ એમાં યુટ્યુબના નિયમ પ્રમાણે જે કંઈ અમને મળશે એ મળવાપાત્ર છે, એ મળશે. આ ચેનલ સબસ્ક્રાઈબ થઈ, મોનિટાઇઝ થઈ, એમાં સૌથી પહેલો આભાર અમારા સબસ્ક્રાઈબરનો છે, આપનો છે. તમે અમારી કાલી ઘેલી ભાષામાં જે કંઈ રજૂઆત કરતા હતા, અમારી માઇકની પ્રોબ્લેમ હતો, અવાજનો પ્રોબ્લેમ હતો, બીજા ઘણા બધા પ્રોબ્લેમ હતા, તેમ છતાંય તમે સહન કરી અમને સાંભળતા હતા અને ફીડબેક આપતા હતા, કોમેન્ટ્સ આપતા હતા, આમ માહિતી મેળવવાના પ્રયત્ન કરતા હતા. આ બધાને કારણે અમારો ઉત્સાહ વધતો હતો અને અમે આ પહેલા પગથિયા સુધી પહોંચી શક્યા છીએ. મને આશા છે કે અમે આવતા ત્રણ મહિનામાં દિવાળી સુધીમાં લગભગ દસ હજારના અમારો ટાર્ગેટ છે, દસ હજારે પહોંચવાની ગણતરી છે અને પહોંચી જશે. બીજો આભાર અથવા બીજી આ આ ચેનલ શરૂ શું કામ કરી એની તમને વાત કરું તો, આજથી છ સાત વર્ષ પહેલાં મેં એકચ્યુઅલી ઓનલાઈન ટ્રેનિંગ આપવા માટે અમુક વિડીયો ઉતારેલા હતા. આ વિડીયોનો સદુપયોગ કરવાની એક ગણતરીથી અને હવે કોઈ બીજી એક્ટિવિટી નહોતી, કેમ કે રિટાયરમેન્ટ પછી બીજી કોઈ કામગીરી કરતો નહોતો, કન્સલ્ટન્સી પણ કરતો નહોતો, કોઈ વસ્તુ કરતો નહોતો. મને એમ થયું કે ભાઈ, આપણી પાસે આપણું નોલેજ છે, આવડત છે, અનુભવ છે, જાણકારી છે, એનો લાભ આપણા ઉદ્યોગ સાહસિક મિત્રોને મળે અને કંઈક આપણે કરી શકીએ, ઘર બેઠા કરી શકીએ. પૈસા કમાવાનો હેતુ આજે પણ નથી, કાલે પણ નથી, કોઈ દિવસ નહીં હોય, એની હું ગેરંટી આપું છું. અમે કોઈ દિવસ બીજા લોકો જેમ કરે છે એમ સ્પોન્સરશીપ નહીં લઈએ, ઇન્ટરવ્યૂ લેવાના પૈસા નહીં લઈએ કે જાહેરાત કોઈની નહીં કરીએ. અમે જે કાંઈ કામ કરીએ છીએ એ સ્વતંત્ર રીતે કોઈ પણ જાતના ઓલા વગર કરવાના છીએ અને કોઈની સેહ શરમ દબાણમાં આવ્યા વગર, લાગવગમાં આવ્યા વગર અમને જે યોગ્ય લાગશે, સાચું લાગશે, વ્યવસ્થિત લાગશે એ જ કરવાના છીએ. આ ઉપરાંત આ ચેનલ શરૂ કરવા પાછળનું એક પરિબળ અમારા દીકરાનો દીકરો આરવ છે. આરવભાઈએ આઠ વર્ષનો હતો ત્યારથી ચેનલ બનાવવાનું ચાલુ કર્યું હતું. જુદી જુદી ચેનલ કરતા હતા. દરરોજ બપોરના ફ્રી થાય એટલે એના બે ત્રણ મિત્રો અમારા ઘરમાં આવી એક રૂમમાં પુરાય અને જુદી જુદી ચેનલો બનાવે, કોમેડી બનાવે અને બીજી બધી બનાવે. એને એક રાષ્ટ્રગીતનું પોતાની કીબોર્ડ ઉપર ગીત પણ સરસ રીતે તૈયાર કર્યું હતું ને એ પણ મૂક્યું હતું ને સારું ચાલ્યું હતું. એ પણ એને યુટ્યુબમાં મૂકેલું હતું. આમ એને રસ તો હતો જ. એને સામેથી કીધું કે પપ્પા, દાદા, તમે આવું કંઈક કરો ને. મેં કીધું પણ મને એડિટિંગ ફાવતું નથી, કેમેરાનું કામ કોણ કરે ને આપણે માણસ રાખવો તો મોંઘો પડી જાય. એ કે હું છું ને, હું તમને કરી દઈશ. અને એ એને રસે બહુ છે, ઉત્સાહ બહુ હતો અને કંઈક પેલું હતું. હાલો, તું કે કે વિડીયો ઉતાર્યા હતા તે?
મેં જોવો છે ને, ઓલા વેકેશનમાં પેલા વિડીયો ઉતાર્યા હતા કોમેડી ચેનલ. હવે એ ચેનલ તો મેં ડિલીટ કરી નાખી, ટાઈમ ના મળ્યો એટલે.
હમ
બાકી મેં નહીતર એક મેં પંદર ઓગસ્ટનું ઉતાર્યું હતું ઇન્ડિપેન્ડન્સ ડે માટેનું,
હા, કોમેડી કંઈક ઉતારતા હતા તું ને નીચેના ઓલા બે ત્રણ છોકરાઓને.
કે કેમ ઉતાર્યું. હા, એ મારા દોસ્તાર ઉતારતા હતા, પણ હવે સ્કૂલના અને ટાઈમિંગના ના મળ્યો એટલે હવે એ ચેનલ જ ડિલીટ કરી નાખી અમે.
અચ્છા, ફાધર ડેસને દિવસે માઇક સરપ્રાઈઝમાં મને માઇકની ગિફ્ટ આપી કે ભાઈ પપ્પા, તમારા કોમેન્ટમાં હું જોઉં છું કે બધા એમ કહે છે કે અવાજ બરાબર નથી. અમારી પાસે એક જૂનો ચાઇનાનો પેલો હતો, એટલે એનાથી અમે ઉપયોગ કરતા હતા, પણ એ એ બરાબર અવાજ નહોતો આવતો અથવા તો એક જ માઇક હતું, તો સામેવાળા આગળ હોય મારા આગળ ન હોય એવું પણ થતું. એટલે એ ફાધર ડેઝને દિવસે ગિફ્ટ તરીકે મને એને બે માઇક સારા કંપનીના મગાવીને આપ્યા અને એને લીધે અમે સારી રીતે કરી. આમ મારા ટૂંકમાં મારા કુટુંબનો હૂંફ, કુટુંબની એક મદદ થી હું આગળ વધી શક્યો. બીજી મદદ મને મળી ભાઈ શ્રી મિલનભાઈ દાણીધારિયા પાસેથી. મારો સન એડિટ કરતો હતો આરવ, પણ એનો સમય બહુ લાગતો ને એની સ્કૂલ ચાલુ હતી ને સમયસર બધું થતું નહોતું ને આમ ઘણી વખત ધાર્યું રિઝલ્ટ નહોતું મળતું. એટલે શરૂઆતના બે ચાર પાંચ વિડીયા એને પહેલાં કર્યા, પણ પછી મને થયું કે ભાઈ આમાં રિઝલ્ટ કંઈક સરખું વ્યવસ્થિત લઈ આવવું પડશે. એટલે અમે મિલનભાઈનો કોન્ટેક્ટ કર્યો. મિલનભાઈ દાનીધરિયાએ અમારું એડિટિંગનું કામ સંભાળ્યું અને ટેકનિકલ કામ પણ એને પહેલેથી છેલ્લે સુધી બહુ નોમિનલ ચાર્જથી એક એક મદદ કરવાની શુભ ભાવનાથી કે એક સારા કાર્યમાં તમને હું મદદ કરું છું એવી રીતે એ મદદ કરે છે અને પેલી કરી. મિલનભાઈનો આ સિવાયનો પણ રોલ હતો. એ ઘણી વખત હું હતાશ કે નિરાશ થઈ જતો હતો હતો એટલે એ વખતે મિલનભાઈ મને પ્રેરણા આપતા અથવા તો ધક્કો મારતા એમ કહેતો ચાલે. એ કે સાહેબ તમારી પાસે તો કેટલું નોલેજ છે, કેટલી આવડત છે, કેટલું બધું બોલી શકો એમ છો, તમે તમારા વિડીયો આપો ને, મારી પાસે મારા વિડીયો બધા ખલાસ થઈ ગયા, બીજા વિડીયા વિડીયા ખલાસ થઈ ગયા. ઠીક છે, તમારી પાસે જેટલું નોલેજ છે એ તમારી વાત તમે કરો ને. મેં કીધું પણ લોકોને બહુ આમ, કેમ કે એના પહેલા અનુભવ એવું થયો હતો કે રવિવારે હું આવતો, પણ રવિવારે મારો અનુભવ એવો હતો કે લોકોની વ્યુઅરશીપ ઓછી થતી થઈ જતી, બહુ ઓછું વ્યૂ આવતા, એટલે મને થોડો મારો કોન્ફિડન્સ ઘટી ગયો હતો. પણ આ કોન્ફિડન્સ વધારવાનું કામ ભાઈ મિલનભાઈએ કર્યું. એને કીધું કે સાહેબ તમે કરો, તમારી પાસે જે આવડત છે, નોલેજ છે, સ્કિલ છે, એનો ઉપયોગ કરો અને એને લગતી જ વાત કરો, બીજી કંઈ વાત ન કરો. આમ ત્યાર પછી એક સાથે છ કે સાત વિડીયો મેં ઉતાર્યા, જે ઉદ્યોગમાં આવતી મુશ્કેલીઓની જે પ્રેક્ટિકલ નોલેજ હતું, પ્રેક્ટિકલ જે જાણતો હતો, મને જે પચીસ ત્રીસ હજાર ઉદ્યોગ સાહસિકોનો અનુભવ હતો એની મેં વાત કરી અને એના જે પ્રશ્નો હતા એની વાત મેં કરી અને એ બહુ ઉપડ્યા, બહુ એટલે છેલ્લો એક ગ્રામીણ વિસ્તારમાં શું કરી શકાય, એ ગ્રામીણ વિસ્તારમાં પણ પૈસાદાર થઈ શકાય, શહેરમાં જ ઉદ્યોગ થાય એવું નથી, ગ્રામ્ય વિસ્તારમાં પણ થઈ શકે, એવો એક વિડીયો મેં મૂકેલો હતો આજથી લગભગ પંદર એક વીસ દિવસ પહેલા. એ વિડીયો હજી આજની તારીખે એક નંબરના રેન્કિંગમાં હાલે છે અને લગભગ તેર હજાર જેટલા વ્યૂઝ મળ્યા છે. અમને હાઈએસ્ટ વ્યૂઝ એના છે. આના પહેલા વિઠ્ઠલભાઈના હતા આઠ હજાર નવ હજાર, એના પછી અત્યારે પહેલું એ પણ ચાલે છે. આમ મિલનભાઈ અમને બહુ ઉપયોગી થયા અને એને કારણે અમે કદાચ વધારે સારી રીતે કરી શક્યા છીએ. બીજા બધા લોકોનો પણ સહકાર અમને મળ્યો છે. દાખલા તરીકે રાજભાઈ કરીને એક મોરબીના યુટ્યુબર્સ છે, એનો પણ ફોન ઘણી વખત આવતા અને કહેતા સાહેબ આમ કરો, આમ કરો, આવી રીતે કરો. બીજા મિત્રોનો પણ સહયોગ મળતો અને ધીમે ધીમે અમે આગળ વધ્યા, અમારી આ મુવમેન્ટ આગળ વધી. હાલમાં અમે એક છેલ્લે અઠવાડિયે લાસ્ટ વીકની અંદર અમે એક વિડીયો મૂક્યો, ગામ વિસ્તારમાં કયા કયા ઉદ્યોગો કરી શકાય એનું એક લિસ્ટ આપ્યું, એક પ્રોજેક્ટના આઈડિયાઝ આપ્યા. થોડું કોન્ટ્રાડિક્શન છે. આ પ્રોજેક્ટના આઈડિયાઝને કારણે ઘણા મિત્રો એવી વાત પણ કરતા થઈ ગયા કે સાહેબ તમે આવી આવા નાના નાના પ્રોજેક્ટની વાત કાં કરો, તમે તો ઉદ્યોગની વાત કરવાની હોય તો થોડાક મોટા ઉદ્યોગની વાત કરો. મેં કીધું ભાઈ એવું નથી, મારે ઈડીપી પ્રોગ્રામ ચલાવવાનો નથી કે મોટા ઉદ્યોગો કરવાના નથી, પણ જે હું જોઉં છું કે ગ્રામ્ય વિસ્તારની માં પણ આજની તારીખે ખરેખર ખૂબ જરૂરિયાત છે આ વસ્તુની. મેં અનુભવેલું છે, જોયેલું છે. હું પણ ગામડામાંથી જાઉં છું, ગામડા કરતાં થોડું મોટું તાલુકા મથક હતું, પણ ગામડામાં ખૂબ ફર્યો છું અને મેં જોયું છે. એટલે એના ઉપરથી મને એવું લાગ્યું કે ભાઈ ગામ ગ્રામ્ય વિસ્તારની અંદર જો યુવાનો કંઈ કરી શકે કે કરવાની મદદ કરી શકીએ આપણે, કંઈક ઉપયોગી થઈ શકીએ, કંઈક આઈડિયાઝ આપી અને એ જો કંઈક એમાંથી કંઈક કરે અને રોજગારી મળે. કેમ કે મારો હેતુ ઈડીપી ચલાવવાનો નથી. હા, મોટા ઉદ્યોગ મોટા ઉદ્યોગની અમે મદદ કરશી જ, એ મારી પાસે એનું પણ લિસ્ટ છે જ કે પાંચ લાખથી પચાસ લાખ સુધીના કેટલા કેટલા પ્રોજેક્ટ થઈ શકે એની યાદી તો છે જ, કેમ કે એ તો હું કામ કરતો જ અને આ જ કામ હું કરતો, એટલે એને લીધે મારી પાસે એ આઈડિયા બહુ સારી રીતે છે. પણ આ પાંચ લાખ સુધી શું કરી શકાય, પચીસ હજારથી પાંચ લાખ સુધી શું કરી શકાય, ગ્રામ્ય વિસ્તારમાં શું કરી શકાય, એની થોડીક એક ચેલેન્જ જેવી કામ હતું. એ એ એ આપવાની વાત મેં કરી. ઘણા લોકોને નથી ગમી કે ભાઈ સાહેબ એવા નાના નાના પ્રોજેક્ટની વાત ન કરો, થોડા મોટા પ્રોજેક્ટની વાત કરો. પણ મારી વિનંતી છે કે આપણું, હું તમને ગુજરાત પૂરતી વાત કરું તો ગુજરાત ભલે વિકાસશીલ રાજ્ય ગણાય, ગતિશીલ રાજ્ય ગણાય, ઔદ્યોગિક રીતે આપણે ઘણા આગળ છીએ એમ બધું કહેવાતું હોય, પણ હકીકત વાસ્તવિકતા એવી છે કે આપણા ગુજરાતના એંસી ટકા પંચ્યાસી ટકા ગામડાઓમાં કોઈ વિકાસ નથી. આપણો જે કંઈ વિકાસ છે એ અમદાવાદથી વાપીની પટ્ટા, રેલવેનો જે લાઇનનો પટ્ટો જાય છે એ પટ્ટા ઉપરના બસો અઢીસો ત્રણસો કિલોમીટરનો જે કંઈ વિકાસ થયો છે એ છે, અથવા તો જિલ્લા મથકથી કે તાલુકા મથકની બાજુના જે ગામડાઓ છે જે દસ પંદર ટકા છે એ ગામડાઓનો વિકાસ થયો છે. સાચો વિકાસ જે ગામડાઓ સુધી થવો જોઈએ એ નથી થયો. આ આ વાસ્તવિક, આ નરી વાસ્તવિકતા છે અને એના માટે એક મુવમેન્ટ તરીકે એક અવેરનેસ ઊભી કરવાનું કામ અમે કરવા માગીએ છીએ અને એ કરવા માટે મેં આ આઈડિયાસ આપેલા છે. મારા એવા પ્રયત્નો રહેશે કે ઉદ્યોગને લગતું પ્રેક્ટિકલ જે કંઈ મદદ થઈ શકે, જે કંઈ આઈડિયાઝ આપી શકાય એ આપવાના પ્રયત્ન કરશી. મારી પાસે હજી પણ ત્રીસ ચાલીસ પ્રોજેક્ટનું લિસ્ટ છે. એ મારી ઈચ્છા છે કે ત્રીજા ભાગ તરીકે જે નવા પ્રોજેક્ટના આઈડિયાઝ આવ્યા છે એ થોડા હજી દસ પંદર વધી જાય એટલે ચાલીસ પચાસ જેવા ઉદ્યોગનું લિસ્ટ થઈ જાય ત્યારે પછી ભવિષ્યમાં આપવાની છે. ઉદ્યોગની સબસિડીની વાત પણ તમને આવશે. ખેતીવાડી આધારિત ઉદ્યોગો ઉપર મને બહુ રસ છે અને આ કામ મેં એક અમારા હિંમતનગરના એનજીઓ એનઆરડી ફાઉન્ડેશન કરીને એક એનજીઓ છે, એના અધિકારી, એના એક મિત્ર છે જેને આ આ બાબતમાં બહુ સારું કામ કર્યું છે ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીની અંદર. તો ખેતી આધારિત કયા કયા ઉદ્યોગો થઈ શકે એની વાત, એ ખેતીના અનાજ છે, કઠોળ છે, શાકભાજી છે, ફળ ફૂલ છે, એ આધારિત કયા કયા ઉદ્યોગો થઈ શકે એની યાદી એક આખી તૈયાર કરે છે અને એ આપશે. અહીંના જુનાગઢના એક એગ્રીકલ્ચર યુનિવર્સિટીના પ્રોફેસરને મેં એક કામ સોંપેલું છે, આ વાત થયેલી છે કે એ પણ થોડું આપણને આઈડિયાઝ આપશે. બીજા લોકો પાસેથી, એક્સપર્ટ પાસેથી પણ આપણને બીજી માહિતી, એક મગફળી અને બનાના આધારિત કયા કયા ઉદ્યોગો થઈ શકે, એમાં પ્રેક્ટિકલી ન ધારેલા ઉદ્યોગોની વાત લઈને એ ભાઈ આવવાના છે, વ્યાસ સાહેબ કરીને છે, એ પણ આપણને વાત કરવાના છે. એ નેક્સ્ટ વીકમાં, નેક્સ્ટ સમયની અંદર આવતા રહેશે. આમ આ બધું ચાલુ રહેવાનું જ છે. તમારા તરફથી વધારે વધારે સજેશન મળે, વધારે વધારે આઈડિયા મળે, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને, વધુમાં વધુ છેક સુધી જોજો એવી વિનંતી છે. અમારી આ ચેનલ માટેની વાત અમારી એક દીકરાની દીકરી, અમારી વાલી દીકરી છે, એ તમને કરશે.
મારા દાદાની ચેનલને લાઈક કરજો, subscribe and share.
Very good.